સુરતમાં અનેક ઓર્ગેનાઇઝ ક્રાઇમને અંજામ આપનાર વિપુલ ગાજીપુરા ગેંગના સાગરીત એવા અલ્તાફ પટેલને હિમાચલ પ્રદેશથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે.
સુરતમાં આસિફ ટામેટા ગેંગથી શરૂ થયેલી ગુસ્સી ટોકની ફરિયાદ લાલુ જાલિમ, સજુ કોઠારી, અશરફ નાગોરી, વિપુલ ગાજીપરા સહિતની ગેંગ સામે ગુસ્સી ટોકની ફરિયાદ નોંધાઈ હતી. તેમાં સુરતના વિપુલ ગાજીપરા ગેંગના મુખ્ય સૂત્રધાર વિપુલ ગાજીપરા, તેના સાગરીતોને પોલીસે ઝડપી પાડ્યા બાદ ભાગતા ફરતા વધુ એક આરોપી અલ્તાફ પટેલને હિમાચલ પ્રદેશથી પોલીસે ઝડપી પાડ્યો છે.
ગુજરાત સરકાર દ્વારા ઓર્ગેનાઇઝ ક્રાઇમ અને ટેરર એક્ટિવિટીમાં સંડોવાયેલ ઇસમો વિરુદ્ધમાં ગુજસી ટોકના કાયદા 2019માં અમલમાં મૂકવામાં આવ્યા. સુરત શહેર પોલીસ દ્વારા અત્યાર સુધી જેટલા ગેંગ સુરતમાં કાર્યરત હતા, આ બધાની વિરુદ્ધમાં ગુજસી ટોકના કાયદા મુજબ પગલાં લીધા છે. મોટા ભાગના તોહમતદારો પકડાઈ ગયા છે. આમાં એક જાણીતી વિપુલ ગાઝીપરા ગેંગ, જે ખૂન, ખૂનની કોશિશ, ખંડણી, અપહરણ, લૂંટ અને હથિયાર ધારાના ગુનાઓમાં સંડોવાયેલી છે, આ ગેંગના વિરુદ્ધમાં ગુના દાખલ કરવામાં આવ્યા હતા ડીસીબી પોલીસ સ્ટેશનમાં, જેમાં કુલ 10 આરોપી હતા. 10માંથી એક ખાસ આરોપી બાકી હતા, જે વિપુલ ગાઝીપરા ગેંગના એક મુખ્ય માણસ છે, એના નામ છે અલ્તાફ પટેલ. અલ્તાફ પટેલ ઘણા સમયથી સુરત બહાર હતા અને જાણી જોઈને આ પ્રકારની વાત પણ ફેલાવતા હતા કે ઇન્ડિયા છોડીને બહાર ભાગી ગયા છે. પણ સતત ઓપરેશન ચલાવી, મહેનત કરી ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંપૂર્ણ ઉત્સાહ અને ધગશ સાથે હિમાચલ પ્રદેશમાંથી એને પકડી પાડ્યા છે. ટીમ એને લઈને આવી ગઈ છે. આ અગાઉ 8 તોહમતદાર આ ગેંગના અત્યાર સુધી અટક થઈ ગયા છે. 2 જણા બાકી છે, એને ધરપકડ કરવા માટે પણ મહેનત ચાલુ છે.
સુરતમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમને નાબૂદ કરવા માટે સુરત પોલીસ કમિશનર દ્વારા શરૂ કરેલી ઝુંબેશની અસર પણ જોવા મળી રહી છે અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનારો પણ હવે હાલ ભૂગર્ભમાં ઉતરી ગયો તેમ લાગી રહ્યું છે.